આ બધી જગ્યાએ ટૂંકમાં મરચી સારી જોવા મળે. આટલો બધો વરસાદ થયો તો. નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું Patel Tushar, Welcome Agrotech Industry Private લિમિટેડમાંથી આવું છું. આજે આપણે રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકાના હડમતાલા ગામે આવ્યા છીએ. ત્યાં એક પ્રગતિશીલ ખેડૂત હમીદભાઈ આદમભાઈ નકાણી કે એમને આથી 10-12 દિવસ પહેલાં welcome એગ્રોટેકની પ્રોડક્ટ જે વેલકીટ આવે છે કે વેલકીટ એમને ડ્રીપમાં આપેલી એકરે એક બેગ. ત્યાર પછી વેલકમની બીજી પ્રોડક્ટ એબીસી અને મેગા પાવરનો ઉપરથી છંટકાવ કરેલો. અને આજે અમે ખરેખર જોવા આવ્યા તો મરચીની ગ્રીનરી પ્લસ પત્તાની સાઇઝ અને પત્તું કમ્પ્લીટ સ્વચ્છ જોવા મળે, માલમાં બધી રીતે સારું છે. અને અમિતભાઈએ આ 6 વીઘાના પ્લોટમાં એમને 30 મણ તો સૂકું મરચું લઈ લીધું છે. અને એ સિવાય અત્યારે તમે માલને બધું જોઈ શકો છો કે પુષ્કળ માલ છે અને મરચી આવી ટૂંકમાં આ 5-6 ફિલ્ડ જોયા જેમાં વેલકીટ વપરેલી એ બધા પ્લોટ સારા છે. અને આપણે અમિતભાઈના મોઢે સાંભળી કે વેલકીટ અને મેગા પાવર એબીસીનું રિઝલ્ટ તમને કેવું લાગ્યું. અમિતભાઈ, આ જ્યારે વેલકીટ ચડાવી એ પહેલાં મરચીની કન્ડિશન કેવી હતી અને પછી તમને કેવું લાગ્યું?
આ વેલકીટ ચડાવીને સાહેબ, એની પહેલાં મરચી નાની હતી સાઇઝમાં.
હા,
ચડાવ્યા પછી એની સાઇઝ થઈ, નવી ફૂટ થઈ અને ફ્લાવરિંગને બહુ મસ્ત છે, 100% રિઝલ્ટ છે.
ટૂંકમાં એબીસી મેગા પાવર છંટકાવમાં લીધું એનાથી હા ટૂંકમાં મરચાંની સાઈઝે સીધી થઈ જાય અને ફ્લાવરિંગ પુષ્કળ આવ્યું અને વેલકીટના હિસાબે ગ્રોથ સારો થયો અને ફૂટને બધું સારું છે.
હા, છંટકાવ કર્યો હતી પછી નવો ચોથો માળ આવ્યો. મરચાની સાઇઝે સીધી અને પુષ્કળ. હા, સારું.
તો બધા ખેડૂત ભાઈઓને શું કહેવા માગશો વેલકીટને,
વેલકીટે ચડાવાય, 100% એનું રિઝલ્ટ છે અને મેગા પાવર પણ છંટકાવમાં.
મેગા પાવરને એબીસી? તો ખેડૂત ભાઈઓ, આ વસ્તુ તમારે welcome એગ્રોટેકને લેવી હોય તો આપણે પ્રમુખ એગ્રો સેન્ટર ગોંડલ પિયુષ ભીનિયા મળે છે. અને ખરેખર વસ્તુ વાપરો તો જ તમને ખ્યાલ આવે કે મરચીમાં અત્યારે અમે 2 દિવસથી જોવી કે 10-12 પ્લોટ જોયા, બધી જગ્યાએ ટૂંકમાં મરચી સારી જોવા મળે. આટલો બધો વરસાદ થયો તો એ છતાં મરચીમાં ફ્લાવરિંગ માલ બધી રીતે સારું છે. તો તમે અવશ્ય એકવાર welcome એગ્રોટેકની પ્રોડક્ટ વેલકીટ વાપરો અને ખૂબ સારા પરિણામ મેળવો.